નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અડ્ડા ટ્વેન્ટી ફોર સેવન ગુજરાતમાં તમારા બધાનું સ્વાગત છે. ભાઈ મિત્રો, આ સેશનની અંદર આપણે જે આરપીએફની અંદર કોન્સ્ટેબલ એસઆઈની ભરતી આવી છે, તો ત્યાં ગુજરાતી ભાષામાં, આમ તો ગુજરાતી ભાષામાં જે ભરતી છે તમારી અને પગાર ધોરણ શું છે તેના અંગે આપણે જરા અહીંયા માહિતી છે તે જરા જોઈ લઈએ. તો સૌથી પહેલાં એપ્લિકેશન ડાઉનલોડ કરી લો, ત્યારબાદ યુટ્યુબ ચેનલ જોઈન કરી લો. સૌથી પહેલાં આપણે વાત કરીએ કોન્સ્ટેબલની, તો જો લેવલ ત્રણ અહીંયા જે લાગુ પડે છે અને એકવીસ હજાર સાતસો તમને અહીંયા બરાબર છે પગારમાં આવશે, રાઈટ? એકવીસ હજાર સાતસો પગારમાં આવશે. અને એના સાથે ખાસ વાત કે ભાઈ જે ટોટલ વેકેન્સી છે તે ચાર હજાર બસો આઠની છે. એસઆઈની આપણે વાત કરીએ, સબ ઇન્સ્પેક્ટર લેવલ છ અહીંયા લાગુ પડે છે અને પાંત્રીસ હજાર ચારસો બરાબર છે તમને પગાર અહીંયા મળશે. ઓકે, હવે અહીંયા જે વેકેન્સી છે એ છે ચારસો ને બાવનની. તો આમ તો જોવા જાઓ એકવીસ હજાર સાતસો અને યાર પાંત્રીસ હજાર ચારસો કોઈ ખોટો પગાર નથી. પ્લસ તમને અહીંયા બરાબર છે એડ પણ થશે જે બીજા બધા અધર બેનિફિટ્સ છે, બરાબર છે, સ્ટેટ વાઇઝ જે મળતા હોય, મતલબ જે પગાર ભથ્થું છે એ પણ તમને બરાબર અહીંયા મળશે. તો મતલબ ઘણું બધું છે, રાઈટ? અહીંયા તો આ રીતનું અહીંયા છે, બરાબર છે પગાર ધોરણ, રાઈટ? તો જેણે પણ ફોર્મ નથી ભર્યું, ફોર્મ આનું ઝડપથી તમે બરાબર છે ફિલ કરી દો, ઝડપથી ફોર્મ છે આનું તમે ભરી દો. આગળ આપણે વાત કરીએ તો એસએસસી એક્ઝામ અને રેલવે એક્ઝામ માટે અલગ અલગ કોર્સ લોન્ચ કરેલા છે. બંનેની પ્રાઇસ તમને બે બે હજાર રૂપિયા અહીંયા દેખાશે. જો તમે આ કોર્સ કમ્બાઈન લેવા માંગો છો તો ગુજરાત મહાપેક તમે લઈ લો. ગુજરાત મહાપેકમાં શું થશે કે બંને કોર્સ આવી જશે અને આના કરતાં મતલબ બીજા બધા કોર્સ પણ છે, અન્ય કોર્સ પણ છે તે આવી જશે. તમે અહીંયા કોડ યુઝ કરી શકો છો જી એ એચ બાર, આ કોડનો ઉપયોગ કરો, ડિસ્કાઉન્ટ મળશે. ઓગણીસો ને પચાસ ઓગણીસો રૂપિયાની અંદર તમને જે ગુજરાત મહાપેક મળી જશે, જ્યાં ટેસ્ટ સિરીઝ છે, લાઈવ કોર્સ છે, બરાબર છે, રેકોર્ડેડ લેક્ચર્સ છે. બે વર્ષ સુધી જેટલા પણ આપણે લાઈવ કોર્સ લોન્ચ કરીશું બધે બધું આવી જશે, જેટલી ટેસ્ટ સિરીઝ લોન્ચ કરીશું બધું બધું આવી જશે, રાઈટ? તો ઝડપથી આની જે ખરીદી છે બરાબર છે તે કરી લો, રાઈટ? અને ખાસ વાત કે વિડીયો ગમે તો લાઇક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઇબ તમે અહીંયા કરી શકો છો.